કારેલીબાગ પેટ્રોલ પંપમાંથી ટીવી સહિતનો સામાન ચોરી કરનાર ત્રણ આરોપીઓને કારેલીબાગ પોલીસે ઝડપી પાડ્યા. કારેલીબાગ રંગશાળામાં રહેતા મધુસૂદનભાઈ વિનુભાઈ પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ શ્રીનાથ પેટ્રોલ પંપ ચલાવતા હતા. દોઢ વર્ષથી પેટ્રોલ પંપ બંધ છે. પંપના સ્થાને નવા સીસીટીવી કેમેરા લગાવવાના હતા. આથી તેઓ આઠમીના રોજ સવારે ગયા હતા, ત્યારે પેટ્રોલ પંપ પરનું જૂનું T V, L C D T V, computer monitor, diesel તથા પેટ્રોલના સેમ્પલ ભરવાના નાના કન્ટેનર, વાયર ભરેલા થેલા સહિતનો સામાન મળી આવ્યો હતો. કારેલીબાગ પોલીસે આ સરસામાનની ઉઠાંતરી કરનાર સૈફ અલ ઉર્ફે છોટુ શોકત અલી પઠાણ રહે કાસમઆલા કબ્રસ્તાન પાસે, સમીર અશરદ ખાન પઠાણ રહે મંસૂરી કબ્રસ્તાન ટેકરા પાછળ, ફિરોઝ ઈશાકલભાઈ પઠાણ રહે ઇન્દિરાનગર ઝુંપડપટ્ટીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.